આપણે ભાઈ છાસ જોયો.
છાસ?
હા.
દૂધ ખવાય નાના બચ્ચુને તો.
ના ભાઈ, આપણે થોડા આવડા છોકરાઓ તો દૂધ પીવો.
Hey guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો. હું પણ મજામાં છું. તો બસ વિડીયોમાં બન્યા રહો આગળ. ગાઈઝ, ગયા હતા ફ્રેન્ડના ઘરે, એટલે કપડાનો તો આપણે ઢગલો થઈ ગયો. તો આજ તો ઘણા બધા કપડાં ધોયા. તો ગાઈઝ, પિન્સુનું ટિફિન આપણે રેડી છે. શાક લઈ જવાનું ના પાડતા હતા, એટલે આપણું છે દહીં અને રોટલી અને થોડું ચવાણું આપ્યું છે.
મજા?
હો, મજા.
ખાવાનું ખાઓ તું, ખાવાનું ખા, રોજ ચટાકા મત કર.
જો 5 રૂપિયા લઈ જવાય વળી.
શાક
નાસ્તો જ નહીં રહેતો.
નહીં, એવું ખોટા પેલા એ કરવાના નહીં ભાઈ, તું
શાક રોટલી ખાવાની બેટા.
તાર શરીર કેવું થઈ ગયું બેટા?
ખાવ તો.
આ લઈ જાઓ ટિફિન અને આ ખતમ કરી નાખો.
ચલો, બાય કહી દો.
બાય.
તો બંને ભાઈને આપણે સ્કૂલે મૂકી દીધા છે અને હવે ઘરનું કામકાજ કરવાનું છે. કપડાં પણ ધોવાઈ ગયા છે, તો બસ હવે કચરા પોતું બાકી છે, તો હું ફટાફટ કચરા પોતું પણ કરી દઈશ. ટાટા, જલ્દી આવજો પાછા. હા, તો ગાઈસ, બપોરની રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને આપણે બનાવી છે કઢી. તો કઢીનું બધું આપણે રેડી કરી દીધું છે અને અંશુનો આવવાનો ટાઈમ થઈ ગયો છે, તો ફટાફટ આપણે કઢી બનાવી દઈશું. તો ગાઈઝ, અંશુભાઈ સ્કૂલેથી આવી ગયા છે અને જેવા જ એન્ટર થઈ આવી, શેની સ્મેલ આવી હતી તમને?
મંચુરિયનની.
મંચુરિયનની. સ્કૂલમાં મંચુરિયન હતા ને આજ, તો એને ઘેર પણ મંચુરિયનની સ્મેલ આવી, પણ આપણે મંચુરિયન બનાવ્યા નથી. બની ગઈ છે આપણી કઢી. ભાવશે ને કઢી? હે, ચલો ખાવા બેસી જાઉં, રોટલી બનાવીને આપી દઉં. અને આ ટી શર્ટ લાવ્યા હતા, અમે ગાંધીનગર ગયા હતા, એટલે મારા અંશુભાઈ માટે ટી શર્ટ પણ લાવી હતી આઈરિયા, અને આજ પહેરી પણ દીધી, મુહૂર્ત થઈ ગયું ટી શર્ટનું. તો અંશુએ જમી લીધું અને પછી હું પણ જમવા બેસી ગઈ અને બનાવી હતી કઢીને રોટલી. તો આવી જાઓ મિત્રો, કઢી અને રોટલી ખાવા. તો ગાઈઝ, બપોરે આપણે જમીને સૂઈ ગયા હતા, ઘણું બધું કામ પતી ગયું હતું અને અત્યારે થઈ ગયો છે સાંજની રસોઈનો ટાઈમ. પણ એ પહેલાં આપણે કપડાં આજે બહુ વધારે ધોયા હતા, તે કપડાં વાળવાના બાકી છે, તો પહેલાં કપડાં વાળી દઈશું અને પછી સાંજની રસોઈ બનાવશું. અને આટલો મોટો કપડાનો ઢગલો વાળતા વાળતા મારા હાથ પણ દુખવાયા. જો કેટલા બધા કપડાં છે. તો ગાઈસ, પિન્સુભાઈ અમારા આવીને સ્કૂલેથી રમવા ગયા હતા અને હવે એમનું હોમવર્ક કરવા બેઠા છે.
મોડો આવ્યો તો બી થઈ ગયું.
થઈ ગયું લેસન?
8 વાક્યો લખવાના હતા.
એટલી વારમાં થઈ ગયું?
હવ.
બધું સ્કૂલમાં નતું આપ્યું આજ?
ના.
ખાલી ટ્યુશનનું જ હતું હે ને?
તો ગાઈઝ, આટલા બધા કપડાં આપણે વાળી દીધા છે અને વાળતા વાળતા વચ્ચે રાંધ્યું છે, કેમ કે આટલા બધા કપડાં વાળતા વાર લાગે અને મારા પિન્સુભાઈને લાગી હતી એટલે આપણે શું મૂકી દીધું?
ભૂખ. ખીચડી.
તો ખીચડી બનાવી છે અને ખીચડીને દૂધ ખાઈ લેશે પિન્સુભાઈ.
આપણે ભાઈ છાશ જોયો.
છાસ?
હા.
દૂધ ખવાય નાના બચ્ચુને તો.
ના ભાઈ, આપણે થોડા આવડા છોકરાઓ તો દૂધ પીવો.
તો નેનો જ છે ને, તો હજુ મોટો થઈ ગયા.
ના, ઓવા પેલા ધોરણમાં ભણું.
હે હારું, તો છાસ ને ખીચી ખાય.
હવ.
હા. તો ગાઈઝ, Lalit લઈને આવ્યા છે ટી શર્ટો એમના માટે. બે ટી શર્ટો લઈને આવ્યા છે, બપોરે બજાર ગયા હતા. તો કા તમને કઈ ગમી કોમેન્ટમાં લખજો જરૂરથી. તો બપોરે લઈને આવ્યા હતા ટી શર્ટ અને સાંજે શર્ટ લઈને આવ્યા હતા અને ટ્રાય કરીને બતાવતા હતા કે મને કેવું લાગે છે. મેં કીધું સારું લાગે છે. એટલામાં તો એમનો ફ્રેન્ડનો ફોન આવી ગયો અને તમને કેવું લાગ્યું? તો ગાઈસ, સાંજનું જમવાનું પણ બની ગયું, જમી પણ લીધું અને સાંજનું આપણું બધું કામ પણ પતી ગયું. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તમારી ચેનલને
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો,
શેર કરજો, સાથે સાથે કોમેન્ટ પણ કરજો અને બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળતી રહે. તો bye, good night.
Bye, good Night.